શહેરના પૂર્વ વિસ્તારના વાઘોડિયા રોડ પ્રભાત બસ સ્ટેન્ડ પાસે પારુલ, જીવન શાંતિ, પ્રભુનગર, ચંદ્રનગર વગેરે સોસાયટીઓની નજીકમાં આવેલ સુપ્રસિદ્ધ રામેશ્વર મહાદેવ મંદિરના પ્રાંગણમાં બ્રહ્મશક્તિ જાગૃતિ મંચના મીનાબેન મહેતા સોટ્ટાની અધ્યક્ષતામાં છોડ માં રણછોડ, વૃક્ષ વાવો પર્યાવરણ બચાવો, એક પેડ માં કે નામ તેમ વૃક્ષારોપણમાં રેલી સ્વરૂપે રામેશ્વર મહાદેવની આસપાસ આવેલી તમામ સોસાયટીઓના માર્ગ ઉપર વોર્ડ પાંચના પ્રમુખ ઋષભ કામદાર, ગાયત્રીબેન વ્યાસ, જ્યોતિબેન પંડ્યા, જયેન્દ્રભાઈ શાહ, રામેશ્વર મહાદેવ સમિતિના પ્રવીણભાઈ ત્રિવેદી, સુનિલભાઈ ચોકસી, વિનોદભાઈ પટેલ, રમેશ કાકા, ઉમેશ પટેલ, ઋષભ ત્રિવેદી, સમસ્ત વૈષ્ણવ વણિક પૂર્વ ઝોનના મંત્રી રાજેન્દ્ર શાહ, કમલેશ શાહ, બ્રહ્મજન શક્તિની મહિલા વૃંદ અને રામેશ્વર મહાદેવ મંદિરના શ્રદ્ધાળુઓ વિશાળ જનસંખ્યામાં રેલીમાં જોડાઈને વૃક્ષ વાવો પર્યાવરણ લાવો એ અભિયાનમાં સહભાગી બન્યા હતા. ઠેર ઠેર વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. રામેશ્વર મહાદેવ સમિતિના કરતા હરતા એવા આયોજકોએ એક પેડ માં કે નામ બ્રહ્મ શક્તિ જાગૃતિ મંચના અધ્યક્ષે વિસ્તારમાં વૃક્ષારોપણનું અભિયાન કરવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો.